બ્રહ્મા અને વિષ્ણુ બંનેમાંથી મોટું કોણ? આ વિવાદ ઊભો થયો ત્યારે નિર્ગુણ શિવે જે રૂપ પ્રગટ કર્યું તે Mahadev નામે પ્રસિદ્ધ થયું. આમ ભગવાન શિવજીની ઉપાસના શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ત્યારે આજે દર્શન કરીશું અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ ભીમનાથ મહાદેવના, જ્યાં ભક્તોને Somath મહાદેવની અખંડ જ્યોતના પણ થાય છે દર્શન. તો આવો મેળવીએ ભીમનાથ મહાદેવના આશીષ. જ્યાં સ્થાપિત છે Somath મહાદેવ સમાન શિવલિંગ. બોપલ ઘુમા વિસ્તારમાં આવેલ છે ભીમનાથ મહાદેવ મંદિર. ભક્તો આ ધામ પર રાખે છે અતૂટ વિશ્વાસ. શિવ મંદિરમાં ભક્તોની ભીડ, હર હર મહાદેવના નારા, અબિલ ગુલાલ, અક્ષત, બિલીપત્રથી ભોળાનાથનું પૂજન અને જળ તથા દૂધનો શિવલિંગ પર અભિષેક અને આરતી. સોમવાર હોય કે શ્રાવણ મહિનો હોય, દરેક શિવ મંદિરમાં શિવભક્તિનું વાતાવરણ જોવા મળે છે. ત્યારે આજે આપણે દર્શન કરીશું અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ ભીમનાથ Mahadev ધામના. બોપલ વિસ્તારમાં રહેતા રહીશોને આજથી દસ વર્ષ પૂર્વે વિચાર આવ્યો કે તેમના વિસ્તારમાં કોઈ જ શિવાલય નથી કે જ્યાં દર્શન કરીને તેઓ શાંતિની પ્રાપ્તિ કરી શકે. બસ તે જ સંકલ્પને સાકાર કરતા વર્ષ બે હજાર પંદરમાં વૈશાખ સુદ છઠના દિવસે ભીમનાથ મહાદેવ મંદિરની સ્થાપના કરવામાં આવી. બસ તે દિવસ છે અને આજનો દિવસ, અહીં કદી નથી ખૂટ્યો શિવ ભક્તોનો પ્રવાહ.
આ મંદિર આ વૈશાખ મહિનામાં દસ વર્ષ પૂર્ણ કરશે. આજુબાજુ આ દોઢ બે કિલોમીટરમાં કોઈ જગ્યાએ શિવાલય કે કોઈ બીજા ધાર્મિક સ્થાન નહોતું, એટલે અહીંયાના રહીશોએ બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે આ જગ્યામાં શંકર ભગવાનનું સારું મંદિર બનાવીએ. એ હેતુથી સંકલ્પ કર્યો અને દરેકની જોડેથી જે યથાશક્તિ ફાળો ઉઘરાવી અને આ મંદિરની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ દિવસે દિવસે આની પ્રગતિ વધતી ગઈ અને આ જે શિવલિંગ રહ્યું એ લગભગ વજનદાર બહુ જ છે અને એને અહીંયા સ્થાપના કરી ત્રણ દિવસ એનું પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠાને પ્રાણ પૂરવા માટે જે કંઈ કરવું પડતું હોય એ પંડિતોને ને એ બધાને બોલાવી અને સ્થાપના કરી.
અહીં સ્થાપિત શિવલિંગની વિશેષતા એ છે કે આ શિવલિંગ ખૂબ જ વજનદાર હતું. તેને સ્થાપિત કરતી વખતે ગજરાજ પર લાવવામાં આવ્યું હતું, પરંતુ જે દિવસે તેનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો તે દિવસે શિવજીનો ચમત્કાર કહો કે પછી ભક્તોની શ્રદ્ધા, આ શિવલિંગ એકદમ હળવું ફૂલ થઈ ગયું અને માત્ર બે પંડિતો દ્વારા ખૂબ જ સરળતાથી તેની સ્થાપના કરવામાં આવી.
અહીં સ્થાપિત શિવલિંગને નિત્ય સુંદર શણગાર કરવામાં આવે છે. પુષ્પ, ભસ્મ અને ચંદનનો ઉપયોગ કરીને અહીંના પૂજારી દ્વારા શિવલિંગને સોમનાથ સમાન જ શણગારવામાં આવે છે, જેથી શિવલિંગને જોતા જ જાણે એવું લાગે છે કે જાણે સોમનાથ મહાદેવના દર્શન થઈ ગયા હોય.
હું અહીંયા એબાઉટ બે વર્ષથી આ સેવા પૂજામાં છું. અમારે નિત્ય સવારના સાડા ચારથી સાડા ચારથી પાંચ વાગે મંદિર ખુલી જાય છે ને ડેઈલી નિત્ય સવારના પંચામૃતથી મહાઅભિષેક ડેઈલી કરવામાં આવે છે. પછી છ વાગે સવારની આરતી થાય છે. બપોરના બાર સાડા અગિયાર અગિયાર ને ત્રીસ વાગે મહાદેવનો ભોગ, થાળ ભોગ લાગે છે. પછી સાંજના પછી વળી પાછો સાડા ચાર વાગેથી મંદિર ખુલી જાય છે. સાડા ચારથી સાડા આઠ વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહે છે ને સાડા ચાર વાગ્યા પછી શૃંગાર દર્શન કરવામાં આવે છે. અતિ ભવ્ય શૃંગાર દર્શન કરવામાં આવે છે. યહાં આ મંદિર એકચ્યુઅલી સોમનાથ મહાદેવનું જ્યોતિર્લિંગ જ માનવામાં આવે છે. આ સોમનાથ મહાદેવનું જ અસ્તિત્વ છે. અહીંયા સોમનાથ મહાદેવની પણ જ્યોત બિરાજે છે ને બધા લોકો સોમ જેવી રીતના સોમનાથ જવા માટે આતુર હોય એવી જ રીતના આ મંદિરમાં દર્શન કરવા માટે આતુર રહે છે.
અહીં દર સોમવારે અને ખાસ તો શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભક્તો પધારે છે અને સુંદર શિવલિંગના દર્શન કરીને અભિભૂત બને છે. તો અહીં ભક્તો દૂધ અને જળનો સરળતાથી અભિષેક કરી શકે તે માટે એક પાત્ર મૂકવામાં આવ્યું છે, જેનાથી અડીને એક પાઇપ આવેલી છે, જેથી જે પણ ભક્તો દૂધ કે જળ અર્પણ કરે તે સીધું જ શિવલિંગ પર અર્પણ થઈ જાય છે. જેથી નિત્ય નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ સૌ કોઈ અહીં શિવજીને અભિષેક કરીને ધન્ય ધન્ય બની જાય છે.
આ મંદિર અમારી સોસાયટીની બહુ નજીક છે. અમે અવારનવાર આ મંદિરમાં આવતા હોઈએ છીએ અને આ મંદિરમાં સારું એટમોસ્ફિયર હોય છે. બહુ સારા ભગવાનના ભજન બી અરેન્જ થતા હોય છે અને અમે અહીંયા બહુ સારી એક્ટિવિટીઝ થતી હોય છે અને ખાસ શ્રાવણ માસમાં ભગવાનના ભજન અને દર્શન બહુ સારી રીતે કરવા મળે છે અને અમે બહુ શ્રદ્ધા રાખીએ છીએ આ મંદિર માટે.
मैं यहाँ पर पास में ही रहती हूँ, लेकिन जब भी ऑफिस जाती हूँ तो यहाँ पर दर्शन करके ज़रूर से जाती हूँ। काफ़ी अच्छा लगता है, दिन पॉजिटिव रहता है। काफ़ी सारे यहाँ पर प्रोग्राम्स भी होते रहते हैं तो हम उसका पार्ट भी बनते हैं। अच्छा लगता है इस मंदिर में आके, Mahadev जी की कृपा तो रहती है सब पर। अच्छा लगता है। जय Bholenath.
મારા સાસુ છે એ અહીંયા ભીમનાથ મહાદેવનું જે ભજન મંડળ છે એમાં મેઇન મેમ્બર છે અને એની પ્રેરણાથી બી મને એવું થાય છે કે હું આ મંદિરે આવું અને મેં છેલ્લા છ આઠ મહિનાથી મંદિરે રેગ્યુલર આવું છું. પણ જે મંદિરે આવ્યા પછી જે મને અનુભૂતિ થાય છે, એકદમ શાંતિ. ઘણા બધા આપણા જીવનમાં સમસ્યાઓ હોય છે, બધું જ હોય છે, પણ અહીંયા આવ્યા પછી એ કોઈ વસ્તુમાં માઇન્ડ ડાયવર્ટ નથી થતું, બસ ભગવાનનામાં એકદમ લીન થઈ જવાય છે. અને અહીંયાનું જે ફિલિંગ્સ છે આવ્યા પછીની, એવું લાગે છે કે જાણે આપણે Somath દર્શન કર્યા હોય એ રીતનું. અને સેકન્ડ થિંગ કે અહીંનો શણગાર છે ભગવાનનો, એ અભિ આપણને લાગણીશીલ કરી અને ભાવુક કરી દે છે અને ભક્તિમય વાતાવરણનું એ સારું છે.
કહેવાય છે કે ભગવાન તો ભાવના ભૂખ્યા છે, જેથી નિત્ય અહીં સાંજે સોસાયટીની જ ભજન મંડળી દ્વારા ભાવથી ભજન ગાઈને કરવામાં આવે છે ભોળાનાથની ભક્તિ.
પાર્વતી જુએ છે મહાદેવજી, ચડે દીવા બરે રે. આયો છે શ્રાવણ માસ રે મહાદેવજી, ચડે ને દીવા બરે રે. આવ્યો છે શ્રાવણ માસ રે મહાદેવજી, ચડે ને દીવા બરે રે.
મંદિરના પરિસરમાં જાણે શિવત્વનો અનુભવ થતો હોય તેમ ભક્તો અહીં આવીને હર હર મહાદેવના નાદનો ગુંજારવ કરે છે અને પોતાની મનોકામના ભીમનાથ મહાદેવ પૂર્ણ કરશે તેવી આસ્થા સાથે અહીંથી પરત ફરે છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે પ્રીતિ મમતાણી, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.